નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટ યાર્ડના જીરુના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના જીરુના ભાવની વાત કરીએ તો વિરમગામ ચાર હજાર એકસોથી પાંચ હજાર એકસો નેવું, ધ્રોલ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકસો, ભચાઉ ચાર હજાર નવસોથી પાંચ હજાર એકસો, રાજકોટ ચાર હજાર બસોથી પાંચ હજાર બસો પચીસ, સમી ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો પચીસ, જામજોધપુર ચાર હજાર ચારસો એકથી પાંચ હજાર બસો એકત્રીસ, પોરબંદર ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો, ધાંગધ્રા ચાર હજાર આઠસો પંચાવનથી પાંચ હજાર એકસો ચૌદ, અમરેલી બે હજાર પાંચસોથી પાંચ હજાર એકસો સિત્તેર, સાવરકુંડલા ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો પચાસ, પાટડી ચાર હજાર છસો એકાણુંથી પાંચ હજાર એંશી, હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો અઠ્યાસી, રાપર ચાર હજાર આઠસો બેથી ચાર હજાર નવસો ચોર્યાસી, પાટણ ચાર હજાર એકસોથી ચાર હજાર નવસો, બોટાદ ચાર હજાર ચારસો નેવુંથી પાંચ હજાર એકસો દસ, ડીસા ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો છવ્વીસ, વાંકાનેર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો વીસ, મોરબી ચાર હજાર છસો સિત્તેરથી પાંચ હજાર બસો, માંડલ ચાર હજાર સાતસો એકથી પાંચ હજાર એકસો પચાસ, જસદણ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર બસો, જામખંભાળિયા ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો પંચાવન, વારાહી ચાર હજાર દસથી પાંચ હજાર ત્રણસો એકવીસ, જેતપુર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર બસો એકાશી, બાબરા ચાર હજાર આઠસો પંચાણુંથી પાંચ હજાર પાંત્રીસ, ધાનેરા ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો દસ, હારીજ ચાર હજાર છસોથી પાંચ હજાર એકસો એંશી, થરાદ ચાર હજારથી પાંચ હજાર ત્રણસો, અંજાર ચાર હજાર પાંચસો દસથી પાંચ હજાર બસો ત્રીસ, ગોંડલ ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર બસો એકાણું, થરા ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો એક, નેનાવા ચાર હજારથી પાંચ હજાર બસો ત્રીસ, જુનાગઢ ચાર હજાર ચારસોથી પાંચ હજાર, તળાજા ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો, રાધનપુર ત્રણ હજાર આઠસો સિત્તેરથી પાંચ હજાર ત્રણસો પચીસ, ભાભર ત્રણ હજાર બસો પચાસથી પાંચ હજાર અગિયાર, ઊંઝા ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો એંશી, જામનગર બે હજાર આઠસો પચીસથી પાંચ હજાર એકસો પંચાણું. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.